સુરત શહેરના સચિન જીઆઈડીસીમાં ચાર વર્ષની બાળકી પર દુષ્કર્મ થવાની ઘટના સામે આવી છે. બાળકીને રાત્રે પોલીસ સારવાર માટે સિવિલ લઈ આવતા દાખલ કરવી પડી છે. ઘર આંગણે રમતી બાળકીને ચોકલેટની લાલચ આપી તેને ઉપાડી જઈ પાડોશી યુવકે દુષ્કર્મ આચર્યું હતું. હાલ પોલીસે નરાધમ સામે ગુનો નોંધી યુવાનને ઝડપી પાડ્યો છે.
સચિન જીઆઈડીસી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સચિન જીઆઈડીસી ખાતે આવેલ રામેશ્વર કોલોનીમાં રહેતા નરાધમ સોનુ ઉર્ફે બંટી રમાશંકર વર્માએ ઘર પાસે રહેતા શ્રમજીવી પરિવારની માસૂમ ચાર વર્ષની બાળાને નરાધમ પોતાના રૂમમાં લઈ ગયો હતો અને ત્યાં બળજબરીથી બાળા પર બળાત્કાર ગુજાર્યો હતો. સચિન જીઆઈડીસી પીઆઈ એમ વી તડવીએ જણાવ્યું હતું કે ઘટના સોમવારને રાત્રે સાડા નવ વાગ્યાની છે. પડોશમાં રહેતા સોનુ ઉર્ફે બંટી વર્મા નામનો ઈસમ ઘર આંગણે રમતી બાળકીને ચોકલેટ કે બિસ્કિટ ખવડાવવાની લાલચ આપી પોતાના ઘરમાં લઈ ગયો હતો. ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ કરી છોડી ગયો હતો. જોકે બાળકીને લોહીલુહાણ હાલતમાં જોયા બાદ પરિવારે પોલીસની મદદ માંગી હતી. હાલ પોલીસે બાળકીને સિવિલમાં શારીરિક તપાસ માટે મોકલતા માસૂમને ગંભીર હાલતમાં દાખલ કરાવી દેવાઈ છે, જ્યારે આરોપી સોનુને ઝડપી પાડ્યો છે. સોનુ યુપીનો રહેવાસી અને સુરતમાં એકલો રહે છે, તેમજ મિલમાં કલર કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે વધુ તપાસ ચાલી રહી છે. Azhar Qureshi, G twenty four news.